બગદાણાના મુદ્દે એક બાજુ હવે સમાજ ઉગ્ર આંદોલનની વાત કરી રહ્યું છે. લીગલ ટીમ આજે જ્યારે એ ઘટના સ્થળે પહોંચી એટલે જે વકીલો હતા નવનીતભાઈના એ અને એના સિવાય સમાજના બીજા લોકો એ ઘટના સ્થળે પહોંચીને બતાવી રહ્યા છે કે આ જુઓ, આ તૂટેલા કાચ અહીંયા પડ્યા છે, આ અનેક પુરાવા અહીંયા પડ્યા છે, પોલીસ આમાં શું તપાસ કરી રહી છે, આના સેમ્પલ લઈ અને આની તપાસ થવી જોઈતી હતી એ પોલીસે કેમ નથી કરી, આ પણ એક પુરાવા છે. આ બધા જ પ્રશ્ન પછી ગઈકાલથી જ એક વાત હતી કે દિવ્યેશ સોલંકી જે પરસોત્તમ સોલંકીના દીકરા છે એ નવનીતભાઈને મળવા જવાના છે. આ મુલાકાત મહત્વની એટલે પણ છે કારણ કે રાજકીય મુલાકાત અને સામાજિક મુલાકાત બંને ગણાય. એક તરફ આ ઘટના પછી પ્રધાનમંત્રી અહીંયા છે અને કોળી સમાજના આગેવાનોએ કહી દીધું છે કે અમારા ગામમાંથી કોઈ પણ પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં નહીં જાય. એક બાજુ દિવ્યેશભાઈ એ નવનીતભાઈને મળે અને મળીને એ એસઆઈટીની રચનામાં કેવી રીતના ખામી છે કે પછી એસઆઈટીની રચના પછી પણ કેમ ધીમી કામગીરી થઈ રહી છે એ વિષય પર વાત કરે, સાથે જ કહે કે યુવાનો સાથે આવું ફરીથી ન થવું જોઈએ. અને નવનીતભાઈની સાથે જ્યારે અમે સવારે વાત કરી ત્યારે પણ એમણે એવું કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે એસઆઈટી હવે ઝડપથી કામગીરી કરશે, કામગીરીની હજી શરૂઆત થઈ છે. એટલે નવનીતભાઈ જે બોલે છે એ આખો મુદ્દો અલગ થઈ ગયો છે, સમાજ જે બોલે છે એ આખો મુદ્દો અલગ થઈ ગયો છે અને આખો કેસ હવે એક અલગ દિશા તરફ જ જઈ રહ્યો છે. સતત નવનીતભાઈ તરફથી આવતા નિવેદન, સમાજ તરફથી આવતા નિવેદન અને રાજકીય નેતાઓ જે કહે છે એમાં બહુ જ વિરોધાભાસ છે અને એ વિરોધાભાસ પછી પોલીસ કેવી રીતના કામગીરી કરે છે એ પણ જોવાનું છે. નવનીતભાઈએ તો એવું કહ્યું છે કે સમાધાન કોઈ શરતે નહીં થાય, પણ આપણે અનેકવાર જોયું છે કે મોટા મોટા વિવાદો પછી પણ બધા જે બંને એકબીજા સામે કેટલું પણ બોલ્યા હોય મીઠાઈ ખાઈને સમાધાન કરી દેતા હોય છે. આ કેસમાં સમાધાન થાય છે કે કેમ એ સમય બતાવશે. દિવ્યેશભાઈ જ્યારે નવનીતભાઈને મળવા પહોંચ્યા ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
મારા સમાજનો દીકરો છે અને પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા હંમેશાથી રહી છે, સમાજના કોઈ પણ દીકરા પર એવું ક્યારે પણ થાય તો હીરાભાઈ સોલંકીએ એમની મુલાકાત લીધી હતી, એના પછી સમાજના તમામ આગેવાનોએ મુલાકાત લીધી હતી. આજે સમસ્ત કોળી સમાજના બધા મુખ્ય મુખ્ય આગેવાનો જે આજુબાજુના જિલ્લાના છે, ભાવનગર શહેરના છે, બધા આગેવાનો સહિત અમે ખાલી એક એક એમ શુભેચ્છા મુલાકાત એ એમના ઘરે જઈ અને આજુબાજુના અમારા વિસ્તારમાં અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એની માટે એક મુલાકાત લેવા જાય છે, એમની ખબર અંતર પૂછવા.
ભાઈ, એસઆઈટી ની રચના થઈ છે, શું અપેક્ષા રાખશો એસઆઈટી પર?
હું એ સમયે સીએમ સાહેબ સાથે રજૂઆત કરવા ગયો હતો સમાજના એક યુવા પ્રમુખ તરીકે મોવડી મંડળ સાથે. સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ છે અને સરકાર ક્યારે પણ, મેં ફરીવાર હું કહું છું, આવા કોઈ પણ અસામાજિક તત્વોને સરકારે કોઈ દિવસ છાવરવાની નથી રાખી. હંમેશા એના પર કડક પગલાં લીધા છે અને અમને વિશ્વાસ છે કડક પગલાં લેશે.